Dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava ને લઈને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwal ની પ્રતિક્રિયા સામે આવી છે. અઢી મહિના બાદ ધારાસભ્ય Chaitar Vasava જેલમાંથી બહાર આવી રહ્યા છે. વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે તેમના ભવ્ય સ્વાગતની તૈયારીઓ પણ આમ આદમી પાર્ટીના નેતાઓ અને તેમના સમર્થકો દ્વારા આદરી દેવામાં આવી છે. તે પહેલા Arvind Kejriwal નું મોટું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેઓ ધારાસભ્ય Chaitar Vasava ને આમ આદમી પાર્ટીનો શેર ગણાવી રહ્યા છે અને શું તેમણે પ્રતિક્રિયા આપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર આદિવાસી સમાજના ફાયરબ્રાન્ડ ધારાસભ્ય Chaitar Vasava છે તે હવે લોકોના મુદ્દે આગામી દિવસોમાં વધુ આક્રમક લડાયક ભૂમિકામાં જોવા મળશે, કેમ કે છેલ્લા અઢી મહિનાથી તેઓ જેલવાસ હેઠળ જેલીઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં તેમના ચાલી રહ્યા હતા. અગાઉ પણ Narmada જિલ્લા કોર્ટમાં તેમના કેસમાં જામીન ઉપર સુનાવણી થઈ ત્યારે તેમના જામીન નામંજૂર થયા હતા અને ગુજરાત હાઈકોર્ટમાં વકીલ મારફતે તેમણે જામીન કર્યા હતા. ત્યારબાદ આ જામીન મામલે આજે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થઈને તેમાં ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો, જેમાં ધારાસભ્ય Chaitar Vasava ને શરતી જામીન આપવામાં આવ્યા છે. જે શરતના ભાગરૂપે ધારાસભ્ય Chaitar Vasava પોતાના મત વિસ્તાર Dediyapada માં નહીં પ્રવેશી શકે. સાથે જ તેમણે કેટલાક શરતી જામીનમાં જે તેમને હાજરી પુરાવાની રહેશે, પુરાવા સાથે કોઈ છેડછાડ નહીં કરી શકે, તેવા અલગ અલગ સાક્ષીને ધમકાવી નહીં શકે તે પ્રકારની શરતી જામીનમાં વાત કરવામાં આવી છે. ત્યારે આ બાબતના સંદર્ભમાં આજે ધારાસભ્ય Chaitar Vasava ને જે જામીન મળ્યા છે તેને લઈને સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જીતના જશ્નની ઉજવણી સમર્થકો કરી રહ્યા છે ને આ મામલે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwal નું પણ નિવેદન સામે આવ્યું છે. જેઓ સોશિયલ મીડિયા ઉપરથી એક પોસ્ટ કરી રહ્યા છે. ટ્વિટરના માધ્યમથી તેઓ પોસ્ટ કરતા જણાવી રહ્યા છે કે ધારાસભ્ય Chaitar Vasava ની જે જામીન મળ્યા છે તે સત્યની જીત થઈ છે. તે મામલે તે લખી રહ્યા છે, સત્ય પરેશાન હો સકતા હૈ લેકિન પરાજિત નહીં. गुजरात में आपके एम एल ए और Adivasi Samaj के बेटे Chaitar Vasava आखिरकार जेल से बाहर आ रहे हैं। ये आपके शेर हैं जो झूठी धमकियों और जेल के डर से रुकने वाले नहीं हैं। આપે સાંભળ્યા, આ Arvind Kejriwal હતા જેમણે પોતાના ટ્વિટરના માધ્યમથી ધારાસભ્ય Chaitar Vasava ના જેલવાસ પૂર્ણ થયા છે તે મામલે વાત કહી છે. તેમણે કહ્યું છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava એ સિંહ છે, તેમજ આમ આદમી પાર્ટીના નેતાઓ જેલની ધમકીઓથી ને જેલથી ડરવાના નથી. તેમણે સત્યની જીત પણ થઈ હોય તેવો દાવો કર્યો છે. ત્યારે હવે જે શરતી જામીન તેમને મળ્યા છે તે શરત છે તે ધારાસભ્યને પાળવી પડશે. આગામી સમયમાં જોવું રહ્યું કે ધારાસભ્ય Chaitar Vasava આવતીકાલે વડોદરા સેન્ટ્રલમાંથી બહાર આવે છે ત્યારે કેવો માહોલ જામે છે. તેમના સમર્થકોમાં તો ઉમળકો જોવા મળી રહ્યો છે અને હાલ Dediyapada માં દિવાળી જેવો માહોલ હોય તેવું કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.